રાજ્યસભાના સાંસદ અને વ્યવસાય સર્જન તબીબ ડોક્ટર જસવંતસિંહ પરમાર સંચાલિત ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પંચમહાલના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કેમ્પમાં નાગરિકોને મફત તબીબી પરીક્ષણોની સુવિધા સાથે સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ આયુષ્યમાન ભારત અને વયવંદના કાર્ડનો લાભ સ્થળ ઉપર જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો હતો રાજ્યસભાના સાંસદ અને વ્યવસાય સર્જન ડોક્ટર તબીબ જસવંતસિંહ પરમાર સંચાલિત ભાગ્યોદય મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પંચમહાલના શહેરા તાલુકાના વાઘજીપુર ગામે નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પમાં નાગરિકોને મફત તબીબી પરીક્ષણોની સુવિધા સાથે સરકારની મહત્વપૂર્ણ યોજનાઓ આયુષ્યમાન ભારત અને વયવંદના કાર્ડનું સ્થળો પર જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો હતો અને કેમ્પમાં વિવિધ વિભાગોના અનુભવી તબીબો અને આરોગ્ય કર્મીઓએ બ્લડ પ્રેશર બ્લડ શુગર હૃદયરોગ આંખોની તપાસ સામાન્ય તબીબી ચકાસણી સહિતના આરોગ્ય પરીક્ષણો કર્યા હતા નાગરિકોએ પોતાનું આરોગ્ય ચકાસાવ્યું હતું અને જરૂરી સારવાર માટે માર્ગદર્શન મેળવ્યું હતું આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ પરમાર પોતે હાજર રહી નાગરિકોને આરોગ્ય પ્રત્યે જાગૃત કર્યો હતો અને તેમણે કહ્યું કે આરોગ્ય જીવનની સૌથી મોટી સંપત્તિ છે અને સમયસર તપાસ કરાવી એ બીમારીઓથી બચાવવાનો માર્ગ છે તેમણે ટ્રસ્ટ મારફતે ભવિષ્યમાં પણ આવા જનકલ્યાણકારી કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને કેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી નિઃશુલ્ક તબીબી સેવાઓનો લાભ લીધો હતો

આ આયુષ્યમાન કાર્ડ કર્યું મારી મારે સારણગાઢ છે સારણગાઢનું ઓપરેશન થયું મારા ખાસા બધા એવા પૈસા રૂપિયા બચી જશે પછી અમારા આ વાગ્યો મોટો કેમ્પ રાખે એમાં આ જે આ આયુષ્યમાન કાર્ડ આગળ એમાં અમારા પરમાર સાહેબ જે રાજ્યસભા શાંત સાહેબ પરમાર સાહેબ જે પરમાર સાહેબ ખૂબ ખૂબ આભાર કે અમારે અહીંયા આવી અને આ કાર્ડ કાઢ્યો અને અમને બધા

મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ અને આ કેમ્પ જે છે એ છે મેડિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા આપણા જિલ્લાના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવે આમાં આપ જોઈ શકો છો કે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર દર્દીઓએ એનો લાભ લીધો છે અને હજુ પણ લાભ લઈ રહ્યા છે આ મેગા ચેમ્પ મેગા કેમ્પની અંદર વિવિધ પ્રકારના જે આપણા સબ્જેક્ટ છે જેમ કે મેડિસિન વિભાગ છે ઓર્થોપેડિક વિભાગ છે સર્જરી વિભાગ છે સ્ત્રી રોગ વિભાગ છે બાળરોગ વિભાગ છે તેની સાથે સાથે આયુષ્યમાન ભારત કાર્ડ અને વયવંદના કાર્ડ આ કાર્ડને નવા જે એમના લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ એનો લાભ કઈ રીતે લઈ શકે તેનું પણ માર્ગદર્શન પણ આપવામાં આવે છે અને આ કાર્ડ એ લોકોને આપવામાં પણ આવી રહ્યા છે અને આ મેગા કેમ્પ એક સ્ટોન સાબિત થશે એવું દેખાઈ રહ્યું છે કે અમે આવનારા સમયની અંદર સરકારના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા એમના સહયોગથી અને અમારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે જિલ્લાના અને વિસ્તારના ખૂણે ખૂણે આ પ્રકારના કેમ્પ કરવા જઈ રહ્યા છીએ આજે જે પ્રકારે દર્દીઓનો લાભ લીધો છે તે જોતા આવનારા સમયમાં વિસ્તારની સ્વાસ્થ્યની સમસ્યાઓની અંદર અમે મહદઅંશે એમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ કરવાના પક્ષ સાથે વિસ્તારની અંદર જવાના છીએ ત્યારે આજના કેમ્પની અંદર જેટલા લોકોએ પણ એનો લાભ લીધો છે અને જેમના દ્વારા આ કેમ્પ સક્સેસ જઈ રહ્યો છે તેવા સ્વાસ્થ્ય વિભાગ અમારા ભાગીરી મેડિકલ ટ્રસ્ટ મેડિકલ એમ ચેરિટેબલ ટ્રસ્ટ અને મીડિયાના કર્મીઓ અને સાથે ઉપસ્થિત સર્વે ગામના જેટલા પણ આગેવાનો છે સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનારા સમયમાં આ પ્રકારના કેમ્પનો આયોજન કરવાના છે તેમાં પણ આ જ પ્રકારનો સાથ અને સહકાર રહેશે એવી મને અપેક્ષા છે